હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું તુવેરની દાળ ખટમીઠી, જે લગ્નમાં બને તેવી. પણ આ લગ્નમાં સુરણ ને એ બધું નાખી, આપણે નહીં નાખી. મેં ખાલી તુવેરની દાળ લીધી હતી અડધી વાટકી જેટલી, અને અંદર સિંગદાણા બાફવા મૂકી દીધા હતા ભેગા જ. અને હવે બાઉલમાં તેલ મૂકીશું તો આપણે વઘારી લઈશું. ઝીણીથી મેં બરાબર એને ભાગી લીધી છે, જેવી આપણે એક રસ જોઈએ ને એવી. આ છે આપણી તુવેરની દાળ બફાઈને તૈયાર. હવે આપણે તેલ મૂક્યું છે, એને વઘારીશું. અને એના માટે જોડે મેં બનાવ્યા છે ભાત બેઠા, હું ઓસાઈને નહીં કરતી. જોડે વઘારીશું આપણે ફુલાવર વટાણાનું શાક અને ગરમા ગરમ રોટલી. તો ચલો, દાળ હું મારા ઘરની કઈ રીતે બનાવું એ તમને બતાવું. ખાલી તેલ મૂકી દીધું છે. સૌ પહેલાં આપણે અંદર એડ કરીશું રાઈ. રાઈ બરાબર તતડી જાય પછી એમાં એડ કરીશું જીરું. સોરી ફ્રેન્ડ, ગેસ મેં ચાલુ કર્યો તો પણ બંધ કરી દીધો, વધારે તપી ગયું હતું એટલે. તો ફરી તેલ ઠરી ગયું છે, તો આપણે તેલને આવવા દઈશું. રાઈ અંદર તતડે ત્યાં સુધી આપણે રાહ દેખીશું. પછી રાઈ બરાબર તતડી જાય એટલે આપણે નાખીશું એક ચમચી જીરું, અને જીરું તતડે એટલે પછી આપણે નાખીશું અંદર મેથી મસાલો. મેથી મસાલો હું કરીને મારા જોડે રાખું જ છું, એટલે હું આખી મેથી મોઢામાં આવે ને એટલે આખી મેથી નથી રાખતી, પણ મેથી મસાલાથી સ્મેલ બી સારી આવે, સુગંધ બી સારી આવે છે, લાગે બી સારો અને ટેસ્ટ બી બહુ મસ્ત લાગે અને કચડ કચડ નહીં થતી. આ તમે એકવાર દાળમાં નાખીને આ રીતે દાળ બનાવજો, ટેસ્ટી દાળ થશે. રાઈ તતડી ગઈ છે તો આપણે એક નાખીશું ગરમ પત્તું, તજ નાખીશું, એક ફૂલ આવશે અને લવિંગ આવશે, ચાર પાંચ લીમડાના પત્તા અને એક છે લાલ મરચું. એ બધું આપણે વઘારમાં એડ કરી દઈશું. હવે નાખીશું અડધી ચમચી જીરું, જે આપણે ખાઈએ છીએ, ખાવામાં લઈએ છીએ એ એ બધું બરાબર અવાજ આવવા લાગે, સ્મેલ આવે એની ગરમ મસાલાની કે મસ્ત શેકાઈ ગયો છે તેલમાં. એના પછી નાખીશું આપણે અડધી ચમચી હિંગ. તુવેરની દાળમાં હિંગ ચોક્કસથી નાખજો, એના વગર તમને સ્મેલ મજા નહીં આવે. પછી નાખીશું આપણે મેથી મસાલો. એ બધું મસ્ત ભળી જાય એના પછી આપણે નાખીશું આપણી તુવેરની દાળને બાફેલા સિંગદાણા. મસ્ત સુગંધ, આટલું એડ કરશો તો બી તમારે આવા લાગશે. હવે નાખીશું આપણે ટામેટાં, મરચાં અને કોથમીર સમારેલી. કોથમીર મેં ઓછી જ લીધી છે, માપની જ, તમને જેવી રીતે ભાવતી હોય તે તમે નાખી શકો છો. એ બધું એડ કર્યું, ગેસ કરી દઈશું ફૂલ અને એમાં નાખીશું આપણે ગોળ.
આટલી વસ્તુ આપણે મસ્ત દાળમાં જશે. હવે આપણે અંદર મસાલા કરીશું. એક ચમચી મરચું લઈશું અને થોડું વધારે ખાતા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે લેવાનું. મારી ચમચી નાની હતી તે મેં દોઢ ચમચી લીધી છે. થોડું ધાણા જીરું નાખ્યું છે. એક ચમચી મેં હળદર નાખી છે અને બે ચમચી હું નાખીશ મીઠું. પણ મારી ચમચી મસાલિયાની નાની છે એ પ્રમાણે મેં મસાલા કર્યા છે. તમે જે રીતે ખાતા હોય એ રીતે તમારા ઘરે કરી શકો છો. હવે આપણે દાળને બરાબર મસ્ત ઉકળવા દઈશું. દાળ બરાબર ઉકળી જાય પછી આપણે ખાવા બેસીએ ત્યારે તમારે અંદર લીંબુનો રસ નાખવાનો. જો તમે કોકમ કે આંબલી ખાતા હોય તો તમારે આ સ્ટેજે ધોઈને નાખી દેવાની. હું લીંબુનો રસ જ લઉં છું એટલે હું લાસ્ટમાં લઈશ, કારણ કે પહેલાંથી નાખું તો દાળ એકદમ જાડી થઈ જાય, તો બરાબર ઉકળે બી નહીં અને ખાવામાં મજા બી ના આવે. આ રીતે આપણે થોડીક વાર દસથી પંદર મિનિટ આ દાળ તમારે ઉકળવા દેવાની અને પછી એનો ટેસ્ટ કરવાનો. તમે આ રીતે એકવાર વઘારીને દાળ કરજો, એમ લાગશે તમે જો લગ્નમાં ખાતા હોય ને એવી ટેસ્ટી દાળ લાગશે. દાળ થાય એટલે હું તમને ટેસ્ટ કરીને કહું કે કેવી બની છે ફ્રેન્ડ. ધીમા તાપે બસ એક ઉભરો આવી જાય ને પછી આપણે એને ધીમા તાપે દસ પંદર મિનિટ એને ઉકળવા દેવાની. બહુ જાડું હોય તો થોડું પાણી રેડી દેવાનું, પણ ઉકળવા દેવાની ખરા. એવું નહીં કે જાડી છે એટલે આપણે પાંચ મિનિટ ઉકાળીને બંધ કરી દઈએ તો તમને એવો લગ્ન જેવો ટેસ્ટ નહીં આવે. તમારે એને સો ટકા દસથી પંદર મિનિટ તો ઉકાળવાની જ. ચલો તો ઉકળી લે પછી આપણે મળીએ. દસથી પંદર મિનિટ દાળ ઉકળી ગઈ છે. ચલો હું તમને બતાવું કે કેવી લાગે. જો લગ્ન જેવી દાળ તમારે બનાવવી હોય તો જે જે મેં કીધું ને એ સ્ટેપ તમે ફોલો કરશો ને તો મસ્ત દાળ બનશે અને તમારે સુરણ કે એવું બધું ઘેર નાખવું બી નહીં પડે. એના એના વગર બી આ દાળ તમને બહુ ટેસ્ટી લાગશે. હું તમને બતાવું. એને તમારે ખાલી જે બે મેં મસાલા કીધા એ મસાલા કરવાના અને એને ઉકળવા દેવાની. દસથી પંદર મિનિટ દાળ તમે ઉકાળશો એટલે તમારે ટેસ્ટી ખટમીઠી દાળ બનીને તૈયાર થઈ જશે. આ છે લગ્ન જેવી ખટમીઠી તુવેરની દાળ. એના જોડે છે મસ્ત ભાત. તો ચલો બધા જમવા. દાળ જ્યાં સુધી ઉકળી ત્યાં સુધી મેં મારો લોટ બાંધી લીધો, શાક થઈ ગયું અને દાળ થઈ ગઈ તૈયાર છે ને. સેમ જેવી લગ્નમાં દેખાય ને એવી દાળ. ટેસ્ટ બી એવો જ છે. મેં જે જે સ્ટેપ કીધા એ રીતે તમે ફોલો કરીને એ રીતે બતાવ બનાવજો અને પછી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. પણ આ ચોક્કસથી ઉકાળજો ખરા. દસથી પંદર મિનિટ દાળ તમારે આરી ઉકળવા દેવાની, તો એનો ટેસ્ટ તમને લગ્ન જેવો લાગશે. બાય ફ્રેન્ડ, જય અંબે.